જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે એરંડાના પ્લોટમાં. તમે જુઓ એરંડા કેને કહેવાય, જો આમ ઘૂઘરા જેવા એરંડા હો, કાંઈ ઘટે જ નહીં આમાં. વાહ ભાઈ વાહ. એ આ કથળો બારે માસ, એમ એરંડો તમારો બારે માસ. જો આ રીતના એરંડા છે આપણે. અને જો આ રીતનો પ્લોટ છે આખો આપણો એરંડાનો. લીંબુ છે મોટી મોટી. જય હિન્દ, જય ભારત ખેડૂત મિત્રો. આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના નાંદરખી ગામની અંદર અને આપણે એરંડાના પ્લોટમાં આવ્યા. તમે જોવો આ એરંડા છે દાંતીવાળા સીડના સાત નંબર. તમે જોવો અંદર જગ જો બતાવો અહીંયા. એરંડામાં કાંઈ ન ઘટે, ખેડૂત માટે ખરેખર મફતિયો મોલ કહેવાય. જો આ રીતની લીંબુ છે આમાં એક જ ડાળની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ. જેમ તમે પાણી પાઓ, જેમ તમે ઉરિયા નાખો એમ તમારે ફૂટ થાય. જો આવે અત્યારે લાંબી લાંબી એરંડાની લીંબુ છે આને, અને ઓછે ખર્ચે એરંડા થાય. તમે જોવો હા, ઓછો ખર્ચો એરંડાની અંદર. અને આ રીતના આપણે દાંતીવાળા સીડના એરંડા છે અને આની અંદર તમે કાંઈ નહીં વધારે ખરેખર તો પાયાની અંદર ડીએપી નાખ્યું છે અને પાણીએ પાણીએ ઉરિયા, સલ્ફર, હ્યુમિક આ બધા તત્વો આપી અને એરંડા બનાવે છે ખેડૂત. અને જુઓ તમે એરંડા, આવી લીંબુ છે મોટી મોટી લાંબી લાંબી. અને આ દાંતીવાળા સીડનું સાત નંબર એરંડા છે. આ એરંડામાં કાંઈ ન ઘટે જુઓ. પણ એરંડાનો પાક ખરેખર ખેડૂત માટે આશીર્વાદરૂપ છે, કારણ કે ઓછે ખર્ચે વધુ ઉત્પાદન એટલે એરંડા. તમારે હજાર રૂપિયા મણના ભાવ આવે તો વીસ હજાર રૂપિયા ખાંડીના થાય, વીસ મણના, બરાબર છે. તો બે ખાંડી એડા થાય તમારે ચાલીસ હજાર રૂપિયા થાય. તો તમે હિસાબ તમે કરો, ચોમાસામાં તમારે મગફળી હોય અથવા સોયાબીન હોય, ભેગા તમે રિલે પાકમાં એરંડા તમે વાવી દો તો તમારે ખરેખર બે પાક થઈ, ચોમાસાનો સોયાબીન અને એરંડા અથવા મગફળી અને એરંડા ભેગું થઈ તમારે વીઘે સાઠથી સિત્તેર હજાર ઉત્પાદન થાય. પણ મેન વસ્તુ શું છે, આપણે એરંડામાં મજૂર જોઈએ. ઘરના માણસો ઉતારવાળા હોય, મજૂર હોય તો જ એરંડા પોહાય. તો આ એરંડા છે એ ખરેખર ખેડૂત માટે આશીર્વાદરૂપ છે. અને એરંડાનો પાક છે ખરેખર વર્ષો પહેલાં ખેડૂતને ઊભા કર્યો તો એરંડા ઊભા કર્યા. હજી આપણે તમે જાઓ રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સુપેડી ગામ છે, બાજુમાં કોલકી છે, ભાયાવદર છે, આ બધોય પટ્ટો આખે આખો તમે જોવો ને તો એ ભાદરની નદીને કાંઠે ખેડૂતો વધારે પડતા એરંડા વાવે છે. એ ચાલીસ મણ, પિસ્તાલીસ મણ, બેતાલીસ મણ જેવા એરંડા, જેવું વાતાવરણ. સાચી વસ્તુ તો ભગવાનની કૃપા, હો દવાને એક હવા, વાતાવરણ તમારે સારું હોય સારું થાય. તો અત્યારે જો આ રીતની લાંબી લાંબી લીંબુ છે આમાં, અને ઓછે ખર્ચે વધુ ઉત્પાદન આપતો પાક એટલે એરંડા. તો આ દાંતીવાળા સીડનું સાત નંબર એરંડા છે. કોઈ કોઈ ખેડૂત મિત્રોને જોઈ લ્યો તમે, આ રીતનું બિયારણ આવે છે, તમને ગમે તમારે વાવવાનું. હજી આપણે ગુજરાતમાં ઘણા વિસ્તારમાં એરંડાનું વાવેતર પુષ્કળ થાય છે અને આપણા કરતાં વધારે અનુભવ હોય, પણ મારો કહેવાનો મતલબ કે અમારા વિસ્તારની અંદર આવા એરંડા થાય. તમે જોવા તો વધારે કંઈ બોલવું નથી, આમાં ઓછો ખર્ચો છે, વધુ ઉત્પાદન છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને ખરેખર એરંડાનો પાક લેવો હોય એના માટે આ સાત નંબર એરંડા સારામાં સારી જાય. આમાં હુકારો ઓછો આવે છે, ડાયબેક ઓછું આવે છે અને ઓછે ખર્ચે વધુ ઉત્પાદન આપે છે. તો આજનો આપણો આ બ્લોગ છે, આમાં ખાસ કહેવાનું એ કે એરંડાનો પાક ખેડૂત માટે ખરેખર આશીર્વાદ છે. જય હિન્દ, જય ભારત.